ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો.
બોલો ને.
કાલે સાંજે તમે 11 વાગે ફોન તો કર્યો, હું સૂઈ ગયો હતો. છોકરાઓ રમતા રમતા વધારે કોલ રિંગ બંધ કરી દીધી, એટલે ઉપડ્યો નહીં.
એવું? હા હા
હા, પછી મેં સવારે જોયું તો 8-9 વાગે જોયું તો તમે હવે તો અટાણે ના ઉપાડે. પછી 10-11 વાગે ફોન કર્યો હતો, તમારો વ્યસ્ત બતાવતો હતો.
હા, પણ હું હા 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 કરી લેવી છે વાત અત્યારે?
હે
વાત કરી લેવી છે?
હા, તે કરી લઈ.
એટલે આપણે ઓડિયો મૂકવાનો ચેનલ ઉપર?
મૂકવો તો મૂકી દઈએ, ના મૂકો તમારી મરજી.
<laughs> મરજીનું નથી, આમાં તો ઓડિયો મૂકો તો ક્યાંક પાત્ર મળે એમ તમને.
બરાબર. હા હા, હાથ ઉપર નથી તમારા?
હાથ ઉપર ના હોય,
એવું.
વિડીયો મૂકો તો ક્યાંક એડજસ્ટ થાય.
હા,
કેનો સંબંધ કેનો કરવાનો છે?
મારો પોતાનો જ.
કેટલી ઉંમર છે તમારી?
30-35 વર્ષ છે.
એમ લગ્ન થઈ ગયા હતા તમારા?
હા, બે છોકરા, એક 10 વર્ષનો, એક 12 વર્ષનો.
હું બન્યું હતું? હું
હમ
એમાં શું બન્યું હતું?
બાયનું ના રહેવું, આપણે દરરોજ જબરજસ્તી ના રખાય.
એમની છોકરા થઈ ગયા ત્યાં સુધી એને નહોતું રહેવું?
હા, એને 12 વર્ષ સુધી કમ્પ્લીટ થઈ. હવે એને ઉધડતું ઉપડો. મેં બહારની જ કરી હતી,
હા,
આપણે વલસાડ બાજુની.
એમ
એ તો આપણો છે
પૈસા દઈ લઈ આવ્યા હતા?
ના, કોઈ ચીજ નહીં, એક રૂપિયો નથી લીધો.
એમ. હમ.
પછી એને અનુકૂળ ના આવ્યું, પછી એને બીજું સેટિંગ કરી લીધું મોરબી બાજુ.
એટલે તમારી યાર લગ્ન હતા થઈ ગયા હતા ને સેટિંગ કર્યું
હા હા, પછી પાછું સેટિંગ કર્યું. હા, બે છોકરા મૂકીને વહી ગઈ.
તો એ કોન્ટેક કેમ થયો એનો?
હમ
એનો કોન્ટેક એની હારે કઈ રીતે થયો?
એ પછી ગમે કોન્ટેક્ટ કરી લીધો, ખંભાળીએ મને મૂકીને ભાગી ગઈ. હું ખંભાળી ગયો તો કપડાં લેવા એના સારું, તો એ પછી છેતરીને વહી ગયો.
લે લે લે. હા હા,
પછી મેં એની મમ્મી પપ્પાને ફોન કરતો, મેં અહીંથી ભાગી ગઈ છે.
તો શું કીધું?
પછી ભાગી ગઈ મેં. હા, પછી ન્યાય વહી ગઈ. પછી ત્યાંથી મેં એ લોકોએ કોન્ટેક્ટ કરીને પછી મેં દેવડાવી દીધું.
હા હા, તો ત્યાં પહોંચ્યા પછી એને ત્યાં પહોંચ્યા પછી એ લોકોએ ફોન ન કર્યો તમને કે અહીંયા આવી ગયા છે?
3 વર્ષ. હા, તે પછી તો મેં કે એ લોકો જ કરતા જ ને. મેં કે ત્યાં આવી ગઈ કે હા આવી ગઈ. તો મેં કીધું આનું શું કરવાનું થાય?
હા,
પછી છૂટું કરી નાખો પ્રેમથી.
લે લે.
તો કંઈ વાંધો નહીં, પ્રેમથી કરી નાખો છૂટું. આપણે કોઈ ધમકી મારી નથી. હવે અવડા અવડા બે દીકરા થઈ ગયા ને હવે મેં કીધું આમ થાય તો પહેલાં જ વિચારવું હતું ને.
હા, તો છે. દીકરો દીકરી કે બે દીકરા?
બે દીકરા બસ, બે દીકરા.
એમ, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. મૂકી દેવો છે ને વિડીયો આપણે?
મમ્મી હા મૂકી દો.
નામ બોલો જી તમારું.
માલદેવ વાલતરિયા.
માલદેવભાઈ
ખીમાભાઈ
ખીમાભાઈ
વારતરિયા, ગામ સામોર.
અટક કેવી કીધી તમારી?
વારતરિયા, વારતરિયા.
વારતિયા અટક, બરાબર. અને ગામ કયું તમારું?
સામોર.
સામોર.
હા.
બરાબર છે, સામોર ગામ.
ખંભાળિયા, ખંભાળિયાની બાજુમાં.
અચ્છા, તાલુકો જિલ્લો કયો આવે?
તાલુકો દેવભૂમિ દ્વારકા,
અચ્છા, જિલ્લો?
જિલ્લો ખંભાળિયા.
અચ્છા, ખંભાળિયા.
જામનગર, જામનગર ખંભાળિયા. ગામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
બરાબર છે.
અટાણે દેવભૂમિ દ્વારકા આવી ગયું.
અચ્છા, તો ખંભાળિયા તાલુકો કયો આવે?
તાલુકો ખંભાળિયા.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું. જિલ્લો દ્વારકા.
એ તો તમને ખબર ને, રાજકોટ જ છો, એના જ છીએ આપણે.
આમાં શું હોય કે મને ખબર હોય વાત સાચી છે, પણ આમાં શું છે કે તમે બોલો ને તો સાંભળવાવાળાને ખ્યાલ આવે કે આ જગ્યા અહીંયા આવી છે, એટલા માટે તમારી પાસે બોલાવીએ.
હા હા
બાકી તો અમે બધું જોઈ લઈએ, અમે અમારી રીતે લખી લઈએ તો કોઈને ખબર ના પડે ને.
હા હા, બરાબર. હા, ના એ
એટલે અમે તમારા મોઢે બોલાવીએ. એટલે શું છે કે સામેવાળા સાંભળવાવાળાને ખબર પડે કે સામોર ગામ ક્યાં આવ્યું છે, તો કે ખંભાળિયા તાલુકાનું છે અને જિલ્લો દેવભૂમિ દ્વારકા છે, એટલા માટે એટલે પૂછવું પડે તમારે, બીજું કાંઈ નહીં.
હમ હમ.
બરાબર છે. તમે વાત કરો છો એ મોબાઈલ વોટ્સએપ નંબર છે?
હા
બોલો જી નંબર.
હા, ચાલુ છે એ જ નંબર ચાલુ છે ને.
તમે મોઢે આવડે છે તમને?
નહીં આવડે મોટે.
કાંઈ વાંધો નહીં, હું બોલું છું. 88493 06793.
હા હા હા
બરાબર ને? આ તમારો નંબર. હા હા.
હા.
અને કયા સમાજમાં છો તમે?
આવીએ.
આહિર સમાજ. ક્યાં આહિર?
હમ. ખોરટિયા.
સોરઠિયા.
હમ.
બરાબર છે. તમારી ઉંમર કેટલી છે?
30-35.
અચ્છા, 35 વર્ષ છે. કામકાજ શું કરો છો તમે?
ખેતી.
અચ્છા, કેટલા વીઘા છે?
3 વીઘા.
3. બરાબર છે. આવક કેટલી થતી છે?
હે,
આવક કેટલી થતી છે?
આ વખતે ત્રણ મોહમ લઈ 50 50 60 60 70 70 હજાર આવી ગયું મોહમ એક મોહમ.
બરાબર. એ 7 3 21, 200, 2,10,000 જેવું થાય.
હા,
બરાબર છે,
અને છૂટ મજૂરી કાયમે જઈએ આપણે.
સમજાય. એમ પાછા મજૂરીએ જાવ છો?
હા,
તો એ કેટલું કમાઈ લ્યો હાઈન થતા?
એ 700 રૂપિયા આવે, 800 આવે, 900 આવે, 500 આવે.
એમ એમ. એટલે આ ખેતીને લગતું જ કે બીજું કાંઈ કામ કરો મજૂરીમાં?
ના, ખેતીનું ટ્રેક્ટર આપણે ગમે આવડે, સાધન બધું આવડે.
હે, ટ્રેક્ટર બેક્ટર બધું ચલાવી લ્યો.
હમ.
બરાબર છે, બરાબર છે. પછી તમારા ફેમિલીમાં તમે ભાઈ બહેન કેટલા?
એક બેન છે, સાસરે છે, ને એક ભાઈ છે મોટો.
બરાબર. અચ્છા, તમે નાના. એના લગ્ન થઈ ગયા છે ભાઈના?
હા હા.
એમ.
બરોબર છે, બરોબર છે. એટલે તમારે સરસ મજાનું ઘર ચાલતું હતું, એમાં પોતાને એમ થયું કે હવે મારે અહીંયા નથી રહેવું, એટલે પોતે તમને કીધા વિનાના નીકળી ગયા.
હા. હમ. હા, પછી આપણે મગજમાં બેસી ગયું કે આ કેમ આવું કીધા વગર ગયો, આપણે કોઈ દોષ નથી.
પણ મને તો એવું લાગે છે કે તમારે થોડો ઘણો ઝીણા મોટો ઝઘડો તો ચાલુ હશે તો જ તમને પૂછ્યા વિના વહી જાય, નકર તો તમારે ક્યારેક એવી વાત ન થાય કે ભાઈ મારે તમારે ત્યાં નથી રહેવું છે એમ કાંઈ.
હા, ના ઝઘડો કઈ બીજો કઈ ઝઘડો જ નહીં, કોઈ જાતનો નહીં.
હે, તો અચાનક ઓલા ભાઈ કોન્ટેક્ટ થઈ ગયો છે.
હા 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 હા, એ અચાનક ફોન એને પાસે હતો,
હા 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 હા. ફોન રાખતા પાસે પાસે ફોન રાખતા?
એનાથી થયું. હા, એના ભેગો જ હતો. હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે કોન્ટેક્ટ થઈ ગયો છે એ લોકોને.
હા હા.
બરોબર છે, સમજાઈ ગયું. પછી તમારે જે આ દીકરો ને દીકરી છે, આ બે દીકરા છે, એ કેટલું ભણે છે, કેટલું?
એક ત્રીજો ભણે, એક પાંચમું ભણે.
ઓહો, બે દીકરા મૂકીને વયા ગયા. જરા એમ ન થયું કે ભાઈ મારા દીકરા માટે કાંઈ?
એટલે મેં બહુ મહેનત કરી, પણ પછી મેં કીધું હવે ધરાર ધરાર આપણે રાખી એમાં મજા ના આવે.
ના ના, ઓલી કહેવત છે ને, બાંધા કણબીએ ગામ વહે નહીં.
હા હા, એ મેં કીધું નકામું થાય એમ.
હા, સાચી વાત છે.
એમથી જે રે એને અલગ ને,
હા હા, બરોબર છે.
છેડે છેડે આવું થાય તો તકલીફ તો પડે.
સાચી વાત છે, સાચી વાત છે.
આજ મને તકલીફ પડી, કાલ તો એને પડવાની જ છે.
પડે પડે પડે.
એક નવ્યાની ના થાય, બીજા કોને થાય?
તમારી વાત સાચી છે કે એના વયાની ન થાય, કોઈની ન થાય.
હા હા.
સાચી વાત છે તમારી. બરોબર છે. તમે ભણ્યા ગણ્યા કેટલું?
પાછા આમ હે
કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
નહીં હો, અંગૂઠા છાપ મારી સહી સાઈન આવડે ખાલી.
બસ.
આપણે હું ખોટું બોલીને કેવું કે ના ના હું આટલું ભણેલ છું, આમ આપણે ઊંચી ટૂંકમાં કે અટકી નહીં એમ.
હમ. એમની પેલા નિશાળું તો હતી, કેમ ગયા નહીં?
હતી પણ એ ભણ્યા જ નહીં.
હે, એવું છે, સમજાઈ ગયું. એટલે નામ જ નથી નાખ્યું નિશાળમાં?
ના ના, એમ તો હાથ ચોપડી પાસ છે.
તો એમ તો ક્યાં હાથ ભણ્યો એમ.
હા હા, પણ હું હાથ છે, પણ હાથ કંઈ આવડતું નથી એટલે મેં અભણ જ કહેવાય ને.
એ તો બરોબર, પણ તમે હાથ ભણ્યા તો એ કેવું તો પડે ને.
લાઈફ હા એ ના અંગૂઠા, ના ના ના, એ તો સાચું ઓલું લાગે
તમે કે હાવ અંગૂઠા સાહેબ, એટલે કામ કેવું લાગે કોકને એમ? તમે બોલો કે હું સાત ભણ્યો છું તો કોકને એમ લાગે કે ના હો, ભણેલ ગણેલ છે.
ના. એટલે આમ હવે સાત ચોપડી ભણેલો તો પૂછે કે ભાઈ તું એટલું ભણેલ છે કેમ આમ છે, તો એટલે એની હિસાબે
પછી તમને કઈ એમને તમને કોઈ હોય એકડાના પાળા ન પૂછે, એ તો બધાને ખબર જ હોય કે હાથ ભણ્યા હોય તો ભણ્યા હોય એમ.
હા હા, ના એમ લાયસન્સ બાયસન્સ બધું આપણે ફોર વ્હીલ ટુ વ્હીલનું.
હે, તમને હું એમ કે એમ ન કહેત કે ABCD બોલો, એવું ન કહેત.
ના ના, સાચું.
બરાબર ને? હા, એમ.
તો ખોટો બોલે શું ફાયદા થાય?
ના ના, એ તો છે, એ તો છે. એ તો તમારે સાચું જ બોલવાનું હતું ને કે ભાઈ હું સાત ભણ્યો છું, વાત પતી ગઈ.
હમ હમ.
<laughs> કોઈ વાંધો નહીં, ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો ઓડિયો મૂકીએ આપણે. ને બહુ દુઃખ થયું, કારણ કે આટલા બે દીકરા કલૈયા કુંવર જેવા જો મૂકીને વયા જતા હોય તો એનું ઘણું આપને દુઃખ થાય, કારણ કે અત્યારે તમારે અઘરું પડી ગયું, કારણ કે છોકરા નાના હોય અને કેટલો સમય થયા વયા ગયા ને?
હમ. એ 3 વર્ષ થયા.
ઓહો, તો છોકરા હાવ નાના નાના હશે, મૂકી ગયા હોય છે ત્યારે.
હમ હમ.
ઓહો,
તો હું આવ્યો ને કીધું મોટા ગામે એમ કહીને આપણે તો કરી લઈએ, છોકરાને ખવડાવે એવું મગજ કોઈ નથી.
તમારી વાત સાચી છે.
ભાઈ કુટુંબ બધા છે, પણ શું છે કે ક્યાંક આપણે કાયમીનું તો કોકને અઘરું ને, કાયમ ગમે નડવું.
ના, કાયમી ન ચાલે, પણ ક્યારેક એવું તમારું કંઈક તકલીફ હોય તો તમારું ભાંગી દઈએ, પણ હવે કાયમી માટે તો કોઈ, અને આપણે કહેવાય નહીં ને ભાઈ.
હા હા, તો ભાઈ કુટુંબ બધા હા વાંધો કહેવાય નહીં, ખરું જ ને.
બરાબર છે, કારણ કે જેટલું આપણા હાથથી થાય એટલું કરી લેવાય.
હમ.
બરાબર છે. એટલે તમે એના માટે કપડાં લેવા ગયા હતા?
હા હા.
તમે કહીને ગયા છે ને કે તારા હાટુ કપડાં લઈ આવી દઉં?
ના, મેં કીધું ગાડી છે ને અહીં મૂકી દઉં તો, મેં કીધું ખંભાળિયામાં ટ્રાફિક પોલીસ બહુ હતી, તો મેં કીધું અહીં ગાડી મૂકી દઉં તો અહીં ઊભી રહું, ગાડી આગળ મૂક્યા પાર્કિંગમાં, ત્યાંથી તો વહી ગઈ.
હા હા હા. લે લે લે, એને પ્લાનિંગ હશે ને જોરદાર.
એ પછી આ જોરદાર. પછી મારો મન જ ઉડી ગયું, હવે એ જોઈ જ નહીં આપણે.
હે હા, બરોબર છે. આવી રીતે હા અંતરિયાળ.
બરાબર.
પછી તમને એમ થયું કે આ ગયા ક્યાં, એટલે તમે તપાસ ગોતણી કરી છે ને ફોન
મેં તપાસ કરી, પછી હા સસરાને ફોન કર્યો તો કે ના, અહીં હજી નથી આવી.
એમની એની પાસે ફોન હતો તો એમાં ફોન કર્યો હતો તમે?
એ તો ફોન જ બંધ કરી મૂક્યો.
સ્વિચ ઓફ કરી નાખ્યો.
હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એને ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો અને પછી તમે તમારા સસરાને ત્યાં ફોન કર્યો.
હમ. હમ.
સમજાઈ ગયું કે અહીંથી અમે કપડાં લેવા આવ્યા હતા, નીકળી ગયા છે. બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. અને તમારે કોઈ શરીરમાં કાંઈ ખામી?
કોઈ ખામી નહીં હો.
એમ, બરાબર છે. તમારો મને ફોટો મોકલી દેજો.
હા.
અને તમે આહિર સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ ચાલે કે આહિર સમાજમાં જ જોઈએ છે?
ના, અહીંયા સમાજનો હોય તો ભલે, બીજી સમાજ હોય તો હાલે. હવે તો કંઈ એવું તો નથી, આ બહારની સમાજના મારા બે દીકરા પટેલના.
એટલે એ જે પહેલાં તમારા ઘરના હતા એ તમારા સમાજના હતા?
ના, અમારા સમાજ નહીં, પટેલના હતા.
અચ્છા અચ્છા અચ્છા, બીજી કાસ્ટમાં કર્યું હતું એમની.
હા.
તો તમે આમ લવ મેરેજ જેવું હતું કે ઓમ તમે?
લવ મેરેજ છે, લવ મેરેજ છે.
હે હે, લવ મેરેજ હતું.
હા.
એને પાછું આ કેટલામું ઘર હતું તમારું?
મારું આ પેલો જ ઘર હતો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારે આ પેલું જ ઘર હતું.
હમ.
બરોબર છે, બરોબર છે. કોઈ વાંધો નહીં. એક ફ્રોડ.
એને
હા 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 હા,
બીજું ત્રીજું ઘર હતું.
એમ જ હું તમને કહું છું, એને બીજું ત્રીજું હતું ને, એટલે બધે ટૂંકમાં જાતા છે અહીંયા ફાવતું નહીં હોય એટલે પછી થોડોક ટાઈમ રહે એટલે વયા જાય, થોડોક ટાઈમ રહે એટલે વયા જાય.
હા હા, એને બીજું ત્રીજું. હા હા હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારી હારે ન ફાવ્યું એને.
હા
બરોબર છે, બરોબર છે. એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા.
હા હા.
અને બરોબર છે. એટલે તમારે આ માનો કે પેલું ઘર હતું અને જે છૂટાછેડા થઈ ગયા છે, તો સામે કોઈ બીજું એવું પાત્ર હોય જેને છૂટાછેડા થઈ ગયા હોય, કોઈ એવું વિધવા પાત્ર હોય તો એવું હાલે તમારે?
ફૂલ ફૂલ હાલે.
એમ. અને પાછું એને કંઈ બાળકો હોય તો હાલે તમારે?
દીકરી હોય તો હાલે, દીકરા તો આપણે બે છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એને કંઈ દીકરી હોય તો તમારે ચાલે.
દીકરી હોય તો હાલે. હમ.
બરોબર છે. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે,
હા હા.
તો કાંઈ વાંધો નહીં ને તમને?
કંઈ વાંધો નહીં.
અને આપણી ચેનલથી ઓડિયો ડિલીટ ક્યારે પણ નથી કરતા હો.
હા હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો મને એક ફોટો મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું.
હમ.
બરાબર?
ભલે, આમાં જ આ નંબર મોકલો ને.
ભલે, આ જ નંબરમાં મોકલાવજો. જ્યારે મોકલાવો એટલે મને જરાક રિંગ કરી દેજો, અથવા વોટ્સએપમાં મને લખીને તમારું નામ નાખી દેજો, કાં બોલીને નાખી દેજો કે માલદેવભાઇ ખીમજીભાઈ વારતરિયા, બરોબર.
મારા
હા ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હમ. છોકરાને મોકલો કે મારે એટલો જ?
મોકલો ને, દીકરાના હોય એ તો એ બાઈનો ફોટો હોય તો મોકલજો, તો આપણે મૂકશું કે ભાઈ આવી રીતે થયું છે તમારી હારે. બે માણાનો ફોટો હોય.
બે દીકરા છે. વોટ્સઅપ તમારે ત્યાં ચાલુ છે?
હા તો કાંઈ વાંધો નહીં. હા ચાલુ છે. તમારા બે માણાનો ફોટો મોકલી દેજો, છોકરાઓને મોકલી દેજો, તો આપણે બધું મૂકશું તો ખ્યાલ આવે ને બધાને કે આ રીતની બાઈ વહી ગઈ અહીંથી.
હમ.
હા હા
બાઈનો ફોટો તો નહીં હોય.
કાંઈ વાંધો નહીં, તો તમારો મોકલી દો, દીકરાના મોકલી દો.
હમ.
ભલે. હા ચાલુ છે, ચાલુ છે.
વોટ્સઅપ ચાલુ છે કારણ તમારે?
તો તમારે બાઈનો ફોટો તમે કાઢી નાખો મોબાઈલમાંથી, યાદી પૂરતું ન રાખ્યું.
એમને ચાલુ થાય? હા. ના, કઈ નહીં.
<laughs> ભલે, સાચી વાત છે, સાચી વાત છે તમારી વાત.
પછી હું આપણે મૂકીને જતી રહીએ તો શું કરવાનું થાય?
ના ના, કાંઈ વાંધો નહીં. ભલે ભલે, મોકલી દો. હા ભલે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.